રાજકોટમાં કેન્દ્રીય મંત્રી તેમજ ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ વિવિધ કાર્યક્રમોમાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્યો અને સંગઠનોના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી અને બાદમાં ગીર ગંગા ટ્રસ્ટ સાથે મુલાકાત કરી હતી. ઉપરાંત મહાનગરપાલિકાના હોદ્દેદારો સાથે પણ બેઠક કરી હતી અને તેમના પ્રશ્નો સાંભળી નિરાકરણ માટે પણ ચર્ચા કરી હતી. તેમજ કેન્દ્રીય મંત્રીએ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે પણ બેઠક કરીને મંત્રણા કરી હતી, તો ઉદ્યોગકારો સાથે બેઠક કરીને વેપારીઓની મુશ્કેલીઓ અંગે પણ ચર્ચા કરી હતી.
કે જે પોતાના જન્મદિવસ નિમિત્તે કોઈ જલસા કરવાને બદલે એમાં પણ સેવાકીય પ્રવૃત્તિ કરે, રક્તદાન થાય, અલગ અલગ કાર્યક્રમો થાય, એના માટે એ પ્રયત્ન કરતા હોય છે અને સફળતાપૂર્વક એ આજે સવારે જ જે કાર્યક્રમ શરૂ થયા એમાં અમે લગભગ 75 જેટલા દિવ્યાંગ ભાઈ બહેનોને એક સંસ્થા તરફથી એમાં અમને સાયકલો આપવામાં આવી, 500 જેટલો રક્તદાનમાં બ્લડ મળ્યું, યુનિટ ભેગા થયા, અનેક પ્રવૃત્તિ થઈ. એમાં પણ લગભગ 1000થી વધારે લોકોને એમનો આરોગ્ય માટેનું ચકાસણી કરવામાં આવી.